મારી નદીએ નાવા જતા રે દીકરાને કાજે, મારી નદીએ નાવા જતા રે દીકરાને કાજે. ઘરે ઘરના વાહન ગતો, ઘરે ઘરના વાહન ગતો, દીકરાને કાજે. મારી નદીએ નાવા જતા રે દીકરાને કાજે.
ભાઈ.
હા ઈશ્વરભાઈ.
ગીત ગો લે.
જબરું ગાતા ગાતા આવો છો.
ગાતા ગાતા આયા.
કન્યા તાર મારી નદીએ તો જવું જ પડશે ને તાન.
નદીએ જઈને આયા?
છોકરો માટે.
તો જતા હતા તાર?
હા.
તો જતા હતા?
જતા તા પેલા બેરાન તો ખબર લેવા.
હા.
એવું બેરાનું થયું?
હા, શી ખબર, વાપરતું જ નહીં ને જઈએ તો ખરા, કેવું થાય છે અંદર.
એવું વાપરતો જ નહીં.
ઓહો.
એવું તો
દવાખાને લઈ ગયા તા.
હેડો આઈએ તો હેડો.
એ વાત વાપરી છે કે ભાઈ વાપરતા નહીં એટલે મુકલે હેડો તાન જતા આઈએ તા.
એટલે હેડો તા, હેડો, હેડો.
જતા આઈએ.
ઓટો મારતા હેડો તા, હેડો જીવન ભી હેડો છો.
હા, મેં નવરાજ બે રહ્યા હતા.
તારે જોઈ બી શેતામાં આયા તા, બે હેર્યા તા.
એવું હતું?
હા, હેડો તા.
ઈશાજી બે રહ્યા હતા અને અમે
જીવન ભાઈની વાડી જતા રે ઈશ્વરભાઈની માટ, ઘરે ઘરના વાહન ઘરે ઘરના વાહન
કહો તમે. હા, જીવનભાઈ. આ સર તો મારા ભાઈ પણ છો.
મારા ઈશ્વરભાઈના કાજે આયા રે દીકરાને કાજે. ઈશ્વરભાઈ, મારી નદીએ નાવા
લે જો હેડે તઈને ડોહાઓ.
લે યજી અરે આ ડેરાન તો.
આ બે રેન તો.
ઓહો.
લે ના જવાય, લે આ બે રેન તો માથું ચરે છે જીવનજી.
લે અમે નતા જતા પણ આ રે આયા તે સનાજી.
અલે એનો ગંગાજળ લાવ્યો છું હું.
આહા.
અમે તો હંગાત આયા, પેલ બે હેર્યા હતા કે હેડો સર ભાઈ કે હંગા, અમે કો હંગા.
એવું નહીં ઈશ્વરભાઈ, પેલો માથું ચરાઈ દે આ બે રહ્યો.
ના લે, અમે તો જોવા આયા હંગાતું.
માથું તો અમે આ રે લઈને આયા હો.
જલ્લાજી.
હા.
જેટલાય મંદિરે જે જેમ ફરી.
હા, અમે હંગાત આયા.
હા, બોલો ને.
કો અભરા ખરો ને બેરો.
એ તો વાંધો નહીં, એ તો હું જગાડી ને.
હા.
એટલે કહે તો કોઈ ઈશ્વરભાઈ ને આયા હે, તમારે ખબર લેવા.
એવું છે?
ઓહો.
તો તમારે
લે જીવનજી હતું ઊંઘી રહ્યો છે.
બેરા, ઓ બેરિયા, ઓ બેરિયા.
કોનમાં કેવો એટલે વપરો.
બે ઊભો જલ્લાભાઈ.
મારો હાથ ટોગા ફરી ગયા આ તો વાત. ઈશ્વરભાઈ ને આયા બે.
ત્યાં ઉતાવળું બોલો એમની ડેરો કે હા ના ઉતાવળું બોલો થોડું.
ઈશ્વરભાઈ ને આયા છો તમારી ખબર લેવા.
માર્યું.
ઈશ્વરભાઈ ને આયા તમારી ખબર લેવા.
હા, હવે લેવા હે ને?
હા.
બે હા, બે હા.
હું દીધું ને.
હા, એમ. આટલું તો હોભળ.
હું દીધું તમારે.
કોનમાં ડાક પાડવા પર તાને હોભળા બેરો.
આ કોનમાં હોભળાતું નહીં.
એ નહીં, હું થીતું તમારે દવાખાને જતા એમ કેતા હતા ને રે.
જીવનજી એમ કે હા કે હું થયું તું તમોન?
આ કોને ઝાટકાવતા હતા?
જીવનજી ઝાટકાવતા હતા બે
એ તો ખરા ને.
હું કે?
બે એ તો ખરી ને.
બે હા, બે હા.
અલ્યા, આ બેરા તો બે કોનમાં સાટલા વાકા પાતા તો હોભળા ઓનનો બેરો.
બે બે.
બંધો જીવનભાઈ, મારે બે આવું નહીં.
અરે કોણ?
મને લાફો મારો.
એટલે લાફો નહીં મારતો લે.
એ જલાજી કે હે.
ગંગાજળ લાયો હો.
એ ગંગા તારા ખેતરમાં.
અરે આ કે છે.
ગંગાજળ આ લાયો આ.
કે તમે
એ તું નહીં લે, જા જઈને. મને કહું તે.
બે તમે હું
હોભળો ચલો.
તમને કહું તો
જરા બી સમજાવજો તમે.
પેલા તો કીધું કે તમોન.
કોણ કીધું મુએ એકદમ તમે વાપરતા જ નહીં કરતી.
ઈશ્વરભાઈ, બે તો લાફો મારી દીધો.
આ બધા ખબર લેવા આયા છે, તમારી ચાનો તો ભાવ પૂછો.
ચા ખેતરમાં થોડી હોતી હે અને આઈ જાય કે હોટી મેલે.
પૈસા એટલા.
અલ્યા બે હરિયા હો ભરતો નહીં પણ હો ભરતો ખરી થોડું તો હોભળો. આ તને ખબર લેવા આયા છે, ચા તો મિલાય.
હું?
ચા ચા ચા.
આમ આમ કરો ને પણ તમે હ.
હાથ મને કેમ બતાવું?
અલ્યા બે હરિયા ચા તો
અરે ઓમ કરો, ઓમ ઓમ કરો તમે, ઓમ કરો છો પછી હાથ જ લાગે નહીં ને.
હાથ મને કેમ બતાવું?
અમે ચા ચા.
ચાવના ઘેર ના પીના હોય.
આ ખેતરમાં મળ્યા.
તારી ખબર કાઢવા આયા છે.
હું?
અલ્યા ઓના ખેતરમાં મળ્યા અમોન એમ કહો ને તમે.
ઓ ઓના ખેતરમાં મળ્યા હ.
આ બેરો તો બેરો જ છે, ઓને કશું ખબર તો પડતી નહીં.
આ ખબર લેવા ચા તો મિલાવો.
ડસી ગયા નહીં.
લે જીવનજી, ઓની ડોશી તો હની બેરી.
અલા, એને આટલા વાળો આવું કરતો તો.
હા, જીવનજી.
મારે તો મગજ છે પેલી એવું લાગે હો મને તો.
પણ આને
બેરો તો તમે મગજ છે પેલી એવું વાનું હો.
ઈશ્વરજી તમને પેલા કીધું
હું કરો હાય રહ્યો?
જો.
આ કાઢો ના કમ ડોકો મેલે એમને બૈરા મારો કરી ઉભા થા દે ના.
આ વાનું મને એવું લાગે ને આ તો.
લાફો ને મારો.
આ તો હું આ જો ધોકો આ મારા જોડે એટલા મારા જોડે નહીં આવ્યો.
હું કેવું મારા આ તમારા ઘરે તમારા સંબંધી છે?
લે ઈશ્વરભાઈ, તમે એવું કહેતા હોય ઓય મારતો નહીં લે.
ના મારશો એ, મારશો નહીં.
એ મારતો નહીં યાર.
મારું યાર મગજ જતું રહે.
આ પણ નહીં વાપરતો યાર, જો જવા દો. તમે એક કામ કરો તમે.
હા, બરાબર બરાબર, બે રેન મોહન સમજાવતો.
મારી વાત સાંભળ.
લે પકડો આનો ના કઈ ના.
તું આવો માણસ અહીં લઈને આવું, ખબર નહીં પડતી.
ઈશ્વરભાઈ,
અમે તો હેડ્યા ભાઈ હો. એ હેડો હેડો.
હા રામ તું એ
ના ના, ઉભા રહો,
ઉભા રહ્યો નકા મારશે
જવા તને તમે લઈને.
ના હેડો
આ
ઓય
હેડો.
ધોકો તો જોવાય ના જોડે
ઈશ્વરભાઈ, મને લેતા જાઓ.
આ મારી આપણે આ તો લાકડી બાકડી ઠોકે આપણે બોડું ફોડ નાખો.
લાકડી મોટી હો. મારો મારા ચોય.
હેડો એ.
જોયું ઈશ્વરજી, આ બેરીઓ કશું વાપરતું નહીં.
વાત તો સાચી તમારી કે હો.
જલાજી,
હજુ કોક કહું પડે. લે બેરા,
ડેરાને ચા મેલતા, આને ચા મેલતા નહીં આવડતું.
લે ઈશ્વર, તમે યાર આવો ના કાતુરા.
લે જલાજી,
તો સર ભાઈ, અમે તમારા હંગાત આયા પણ તમારા આ તો બે રૂપિયા તો કોઈ વાપરતા જ નહીં.
જલાજી, ઓ જલાજી, કેવનો આને ચા મેલતા નહીં આવડતું.
હા, અલ્યા બેરા, ચા મેલતા નહીં આવડતું.
ચાર ખેતરમાં છે.
જોયું જીવનજી?
પણ એને કેટલી વાર કહેવાનું, નકર અમે ઘેર જઈએ પછી.
હકાપી ચા મેલો, હકાપી હકાપી મેલો ચા.
હમ. ચાર ખેતરમાં
અલ્યા ચા તમે એરો ખેતરમાં ચાર કે છો તમે લાગે.
પેલી બેહનો ચાર ખાવાની રીકે છે બેરીઓ.
કેટલી ઉકાળો ચાની?
મારે કેટલી ગમ કાઢું તારી કાઢ.
જોયું જીવનજી, વાપર્યું?
એને એમ
બેરો છે ને ગમે તો આપણે બેરાનો
એટલે કેટલી ને કેટલી.
મારે નહીં વેચવાની, તું વેચી દે તારી.
અવાજ હોય. જોજો
જો ઈશ્વરભાઈ વાપરતો જ નહીં કોઈ.
કિડની વેચવા આયા અમે, તમારે આપવાની હે?
હેડો, આપણે ત્યાં જવું છે તારે આપણે તો આપણે હેરંડીમ જઈએ. હેડો, આપણે તો કામ કરતા કરતા આયા હતા.
યાર બે હેરા
હેડો
અલ્યા
આમાં આવી
હેડો.
બેહોન
કોકના
ના યાર,
ઈશ્વરજી, ચા બા પીવડાવું.
બેરા ભેગા તો અમને કહેતા
તો
બે બે જીવનભાઈ, બે બે હું
નહીં.
તમે ઓની દવા કરાવો કો કરી એ હારા ડોક્ટર જોડે બતાવો ભાઈ.
ચા પીવી તમારે? એક રકાબી ચા દખી જીવન મરી જાય તો એ.
એટલે આ રકાબીની વાત નહીં, પણ આ તો જો ભરતું જ નહીં.
સનભાઈ, હું તો કહું મારી વાત સાંભળો.
અલે મને તો કયો અભરાય એકલા એકલા વાતો કરો.
અલ્યા બે ર્યા, તું વાપરતો કશું હા નહીં, હું તને હંબુરો સંભાળીએ.
અમે
એટલે અમે ઘેર જઈએ હે.
ખાવું છે, લ્યો ખાવું છે અમાર.
મારે નહીં નાવું.
લ્યો જો
નહીં મોને, નહીં મોને, વાપરતો નહીં.
હું તો હવારમાં નાય તો
જીવનજી, આવને તો માથું ચરાયું.
તો ચા તો પીવડાવો.
એટલે નહીં મોને. હેડો
તમને કેટલી વખત કીધું કે ચાર ખેતરમાં છે, ખાય ખાઈ લે.
જલાજી, ના કયો ના ના કયો, નહીં મોને રહ્યો.
ઈશ્વરભાઈ, હા માથું ચડાવશે.
ઈશ્વરભાઈ હેડો.
બે હા સોના મોના આપડે.
તો અમે જઈએ
સાચી વાત છે.
શું કેવું જલ્લાભાઈ?
ઘેર.
તાન.
શું
અમાર ખેતરમાં જઈએ એરંડી અમે આ સનભાઈ ના હંગાત આયા હતા.
અમારે શું તે
એ રે અમોન લઈને આયા હતા.
લે રો હોભરસો, પણ આપણે ચા બા નહીં પીવડાવો ને એટલે ના કે હેડો ને તમે.
કે હે?
એનો ભાઈ આપણે નહીં.
ના તું
અને ચા નહીં પીવડાવો
ના ના
કે કો કે
અરે આ બે રિયા, જવા દે, ઓન જવા દે,
એટલે કે
હેડો હેડો હેડો
જવા દે.
હેડો ને.
હેડો હેડો હેડો.
હા.
આવું હા.
ગંગાજળ લાયો, ગંગાજળ.
હા.
ગંગા પેલા ક્ષેત્રમાં ચાર વાગે હા.
હાર.
સંભળાતું નહીં ને બેરા, એટલા લાયો છું ગંગાજળ.
તું બેરો, તારો ભા બેરો.
જલ્લાભાઈ.
આવો ધક્કો મારા પેલા.
આ દીવો કેરો પાકી નાખી બેરાય તો.
કાતા તમે કુદે રહેતા હતા, બેરો હોય ખબર નહીં પડતી.
તમે એમાં સમજાવો તા ને.
શું સમજાય?
આવો ધક્કો મરાય?
ઈ મરી એમાં તો પેલા ઈશ્વરજી જીવનજી બે નાહી ગયા.
પણ આ વાગી નો હો. આહા, કેરો ભાગી ગઈ છે ને.
પેલે ગંગાજળ લાયા તા ને કરો ઇસ્તેમાલ.
આ બધો ગંગાજળ નહીં છોટો અને હું તો આ હેડ્યો, બરોબર છે?
ના ના, ઉભા રહે તો જાઓ, ઉભા રહે.
અને તો વાગ્યું, બહુ વાગ્યું.
જવાય, ઉભા રહે.
અલે, હું થયું? હું થયું?
અલે આ કાબુજી, આ બે રિયા ધક્કો માર્યો પર્યો, પેલા લાકડો માર્યો.
અરે બે હરિયા, તારે ધક્કો મારે એમ?
વાગી.
એમ ધક્કો મારે, વાગ્યું હોય તો? લે બે હરિયા, એમ કહું ધક્કો મારાય એમ એમ?
એટલે કાભાજી, આ નહીં હો ભરતું.
લાલાજી.
ઈ મને એમાં તો પેલા જીવનજી નાહી ગયા.
લાલાજી, આ વાગ્યો જો યાર. કેટલું બધું વાગ્યું યાર.
એના કેટલું બધું વાગી જો, પેલા તું જો, ધક્કો મરાય.
હું કે હા તું?
બેરો નહીં વપરા.
બે હરિયા, તને ખબર નહીં પડતી?
આગુ જા.
નહીં વપરા લાલભાઈ, આ નહીં વપરા.
કવા કરો તમે ઓના.
લાલાભાઈ.
હા.
હું નેકળું, બરોબર? તમે હવે જે કરવું એ કરજો.
અલ્યા જવાય, ઉભા રહો, જવાય.
ઓ બાપા રે, મને જવા દે.
બે હરિયા, બે હરિયા.
બોલ બે રિયા. અરે આ બે રિયા, હું કા મારું હું પેલો નાહી જે પેલા હું કા મારું હું?
હું તો કોઈને માર્યા.
અરે આ હબી હાલ પેલા એવો ના માર્યા કા ભૂજીઓ નું કા મારો હો?
એ ગાભા ખેતરમાં આપણે ના હોય.
આ જા બે રહ્યો.
ગોદરિયા પડી દો, ગાભા આપણા ખેતરમાં ના હોય.
હેડ બે રિયા, હું જોઉં તારામ ને તારામ પેલા બધા ગોડા થઈ જાય.
મને લખો તો મારું તું. હા. હું બેરો નહીં તોય મને છે બધા બેરો બેરો કરે. હવે ડૉક્ટર જોડે જોરા જવું પડે મારે તો. આખું ગોમ બેરો કે કે કરે. જોગની માતની યુટ્યુબમાં અમારી ચેનલ છે tiger JOGNI 64 જોગની, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય.
બોલો જય જોગની માં.
જય જોગીમાં.